નમસ્કાર ખેડૂત મિત્રો, આ મગફળીનું વાવેતર, રેમ્બોનું વાવેતર કરેલું. આની અંદર આપણે એક્સરેનો દવાનો ઉપયોગ કર્યો છે. હવે એક્સરે દવાથી શું ફેર પડે અને શું ન પડે એ આપણે આમાં જોવાનું છે. આ માનો 8 વીઘાની મગફળી વાવેલી છે. 8 વીઘાની મગફળીની અંદર એક્સરે મારેલું, આની અંદર એક્સરે મારેલું છે. એનો પોપટો જોઈ શકાય છે, મોટો વજનદાર થયો છે અને પોપટાની સંખ્યા પણ ખૂબ સારી છે. હવે આની અંદર એક્સરે મારેલું નથી. હવે એમાં શું ફેર છે? એક સાહ આગળ મૂકેલો હતો જેમાં એક્સરે નથી માર્યો, એમાં પોપટાની સંખ્યાઓ બહુ નાની છે, સૂયા પણ ઓછા છે, જોઈ શકો છો એકદમ ઝીણા ઝીણા છે અને પોપટા બહુ ઓછા છે. હવે આની અંદર પોપટા વધારે સંખ્યામાં છે, સાથે સાથે મોટા અને વજનદાર થયા છે. આમાં એક્સરેના 2 રાઉન્ડ કરેલા છે, એક વધારે સૂયા ફોડવા માટે, બીજો રાઉન્ડ પોપટો મોટો અને વજનદાર કરવા માટે. એટલે એક્સરે દવાનો ઉપયોગ કરો અને ખૂબ સારું પરિણામ મળે છે. તમે એ પણ થળિયે જોઈ શકો છો કેટલા છોડ ઉપાડેલા છે. આ 1, આ 2, આ 3, 4 ને 5. હવે આ 5ની અંદર આટલું છે. હવે આની અંદર વાત કરીએ, આ 1, આ 2, આ 3 અને આ 4, આ 4 છે. પણ છતાંય જુઓ તમે, બેના પોપટામાં હાથીઘોડાનો ફેર છે ઘણો બધો. એટલે એક્સરે દવા ખૂબ સારું કામ કરે છે, જેનો ઉપયોગ પર પંપે 1થી 2 ml જ કરવાનો હોય છે અને અદ્ભુત રિઝલ્ટ મળે. મંગાવવા માટે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આભાર.